અવાણિયા નજીક ઇક્કો કાર અને ડમ્પર વચ્ચે સર્જાયો અકસ્માત. ghogha bhavnagar રોડ પર અવાણિયા ગામ નજીક ઇક્કો કાર અને ડમ્પર વચ્ચે અકસ્માતની ઘટના બનવા પામી હતી. બનાવ અંગે પ્રાપ્ત થતી માહિતી અનુસાર અવાણિયાના ખારમાં આવેલ જત વિસ્તાર નજીકના રોડ પર bhavnagar તરફથી પેસેન્જર ભરીને આવી રહેલ Eeco car number G J zero ચાર સી જે ત્રાણું પંચાવનના ચાલકે કોઈ કારણોસર સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવતા સામેથી આવી રહેલ dumper number G J zero ચાર એ ડબલ્યુ સત્યોતેર ઓગણપચાસ વચ્ચે ધડાકાભેર અકસ્માત સર્જાયો હતો, જેમાં ઇક્કોમાં સવાર ડ્રાઈવર અને પેસેન્જર સહિતનાઓને નાની મોટી ઈજાઓ થવા પામી હતી. અકસ્માત સર્જાતા ઇજાગ્રસ્ત થયેલ તમામ લોકોને એકસો આઠ મારફતે સારવાર અર્થે bhavnagarની સરટી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. બનાવને પગલે રોડ પર ટ્રાફિક જામ સર્જાયો હતો અને લોકોના ટોળે ટોળા એકઠા થવા પામ્યા હતા. આ અકસ્માતમાં ઇક્કો કારને મોટા પ્રમાણમાં નુકસાન થવા પામ્યું હતું. Chief editor Nitin Mer, Yashvi Gujarat news, Ghogha.